સૌપ્રથમ રાજકોટમાં ફાયર વિભાગના ભ્રષ્ટાચારનો મોટો પર્દાફાશ. ફાયર અધિકારીએ સાંસદને પણ ન છોડ્યા હોવાનો ખુલાસો થયો છે. ખુદ ભાજપના સાંસદે ફાયર એનઓસી માટે ફાયર ઓફિસરને સિત્તેર હજાર રૂપિયા આપ્યા હોવાનો દાવો છે. ડેપ્યુટી ફાયર ઓફિસર કે જેમની હાલમાં ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરી રહી છે તે ભીખાભાઈ ઠેબાએ સિત્તેર હજાર રૂપિયા લીધા હોવાનો દાવો છે. રામભાઈ મોકરિયાએ મીડિયા સાથે હાલમાં જ વાત કરવાની ના પાડી, પરંતુ કહ્યું કે હા, મારી પાસેથી રૂપિયા લીધા હતા. રામભાઈ મોકરિયા માત્ર બિઝનેસમેન હતા ત્યારે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બાંધકામ માટેના ફાયર એનઓસી માટે લેવા માટે સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા. બાદમાં રામભાઈ મોકરિયા સાંસદ બન્યા ત્યારે ફાયર ઓફિસરે સિત્તેર હજાર રૂપિયા મંગાવ્યા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, શું સાંસદ પાસેથી પણ રૂપિયા માંગવામાં આવ્યા છે? શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસ, એક ખૂબ મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે કોઈ પણ સરકારી કચેરીમાં રૂપિયા વગર કામ થતા નથી, જગ જાહેર છે. અને આવો જ એક કિસ્સો રાજકોટની અંદર આવ્યો છે. અગ્નિકાંડને લઈને જે ભીખાભાઈ ઠેબા છે, જે ડેપ્યુટી ફાયર ઓફિસર છે, તેમની ધરપકડ, તેમને ગઈકાલે પૂછપરછ કરવામાં આવી છે. એમની મુશ્કેલીમાં હજી પણ વધારો થઈ શકે છે. અને જે રામભાઈ મોકરિયા છે, જ્યારે તેઓ સાંસદ ન હતા, બિઝનેસમેન હતા, ત્યારે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર જે જમીન આવેલી છે એ જમીનમાં ફાયર એનઓસી માટે સિત્તેર હજાર રૂપિયા ભીખાભાઈ ઠેબાએ લીધા હતા, માગ્યા હતા તેવી વાત ખુદ રામભાઈએ કરી છે. મીડિયા સાથે અત્યારે તેમને વાતચીત કરવાની ના પાડી છે, પરંતુ આ વાત સાચી હોવાની તેમને હકીકત એમના જે ઘરે અત્યારે રૂબરૂ મુલાકાત કરી અમે ત્યારે એમને એવી વાત કરી છે કે મારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લીધા. બાદમાં રામભાઈ મોકરિયા જે સાંસદ બન્યા, રાજ્યસભાના સાંસદ બન્યા, ત્યારબાદ ભીખાભાઈ ઠેબા પાસેથી આ સિત્તેર હજાર રૂપિયા હવે આપી દો તેવી વાત કરવામાં આવી હતી. જ્યારે ભીખાભાઈ ઠેબા છે તેમને આ સિત્તેર હજાર રૂપિયા કવર મારફત રામભાઈ મોકરિયાને મોકલ્યા હતા. આ તમામ હકીકત સાચી છે. એક સામાન્ય વ્યક્તિઓ પાસેથી કઈ જો સાંસદ અથવા તો આટલા મોટા બિઝનેસમેનને અધિકારીઓ ન મૂકતા હોય, ફાયર એનઓસી માટે જે કોઈ પણ કામ કરાવવાનું હોય ત્યારે રૂપિયા લેવામાં આવતા હોય, ત્યારે એક સાંસદ કક્ષાના, બાદમાં સાંસદ થયા હતા ત્યાર પહેલા તેઓ જે બિઝનેસમેન હતા ત્યારે સિત્તેર હજાર રૂપિયા ફાયર એનઓસી માટે એક અધિકારીએ પડાવ્યા હોવાની હકીકત સામે આવી છે. સામાન્ય લોકોની શું પરિસ્થિતિ થતી હશે તે સૌથી મોટો સવાલ છે. લોકો વારંવાર ફરિયાદ કરતા હોય છે કે રૂપિયા વગર કામ થતા નથી. આવું એક જીવતું જાગતું ઉદાહરણ રાજકોટની અંદર સામે આવ્યું છે. મહાનગરપાલિકા હોય કે કોઈ પણ કચેરી હોય, રૂપિયા વગર કામ થતા નથી. આ વાત જે છે તે ખુદ સાંસદ છે તેમના દ્વારા કરવામાં આવી છે અને સાંસદ જે બન્યા બાદ પરત રૂપિયા આપી દીધા, એટલે કે આ સોશિયલ મીડિયાની અંદર આ વાત જે છે તે ખૂબ જ વાયરલ થઈ છે. જ્યાં જુઓ ત્યાં એક જ ચર્ચા થઈ રહી છે કે જો આટલા મોટા બિઝનેસમેન પાસેથી જો રૂપિયા આ રીતે પડાવી લેવામાં આવતા હોય, સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવતા હોય એક એનઓસી માટે, તો બીજું કેટલું ખોટું થતું હશે, બીજા કેટલા રૂપિયા આ લોકો પડાવતા હશે. ફાયર એનઓસી ને લઈને જે જબરજસ્ત સ્કૂલો હોય કે કોલેજો હોય કે કોઈ પણ જગ્યાએ જે જબરજસ્ત બેદરકારી ચાલે છે, જેમાં લાખો રૂપિયા કે કરોડો રૂપિયા જે ફાયર અધિકારીઓ છે તેમના દ્વારા પડાવવામાં આવ્યા છે.
જી
આ બાબતે એસીબીના અધિકારીઓએ પણ તપાસ કરવી જોઈએ. હાલમાં તપાસ ચાલુ જ છે, પરંતુ જે રીતે રૂપિયાઓ
જી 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 આભાર પરાક્રમ, તમામ જાણકારી આપવા માટે.